टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભરૂચના આમોદના ધર્માંતરણ કેસમાં આરોપીઓને ઝટકો લાગ્યો છે. ગુજરાત હાઈકોર્ટનો 54 પાનાનો ઓર્ડર સામે આવ્યો. હાઈકોર્ટે તપાસ અને ટ્રાયલ સામે સ્ટેની માંગ ફગાવી છે. આરોપીઓની ક્વોશિંગ પિટિશન ફગાવતા ગંભીર અવલોકન કર્યા. આ માત્ર ધર્માંતરણનો નહીં પણ લાર્જર કોન્સ્પિરસીનો ભાગ હોવાની વાત હાઈકોર્ટે કહી. તપાસ એજન્સીએ ષડયંત્રના મૂળ સુધી પહોંચવું જોઈએ તેમ પણ હાઈકોર્ટનું કહેવું છે. ભાગેડુ આરોપી ફેફડાવાલાની ભૂમિકાને લઈને પણ કોર્ટની ગંભીર ટીકા. ફેફડાવાલા એફઆઈઆર પહેલા વિદેશથી 25 વખત ભારત આવ્યો. એફઆઈઆર બાદ એક પણ વખત ભારત નથી આવ્યો. આ માત્ર એક વ્યક્તિના ધર્માંતરણનો નહીં પણ રાષ્ટ્રીય કક્ષાના એક મોટા અને ખતરનાક ષડયંત્રનો ભાગ હોવાનું કોર્ટનું અવલોકન છે. આમોદ ગામના 37 કુટુંબ અને 100થી વધુ લોકોને પ્રી પ્લાનિંગ સાથે મુસ્લિમ ધર્મમાં ધર્માંતરણ કરી દેવાયાના આરોપ લાગેલા હતા. ધર્માંતરણ કેસમાં newscapital પાસે એક્સક્લુઝિવ માહિતી. આમોદના પ્રવીણ વસાવાએ નોંધાવેલી ફરિયાદ બાદ ખુલાસો થયો છે. ધર્માંતરણના ષડયંત્રના તાર પાકિસ્તાન અને કાશ્મીર સાથે જોડાયેલા છે. આમોદના પ્રવીણ વસાવાનું આરોપીઓએ ધર્માંતરણ કર્યું. તો હાઈકોર્ટે સીધી જ ફટકાર લગાવી છે. ભરૂચના આમોદમાં ધર્માંતરણ કેસમાં આરોપીઓને ઝટકો લાગ્યો છે. ગુજરાત હાઈકોર્ટનો 54 પાનાનો ઓર્ડર સામે આવ્યો. હાઈકોર્ટે તપાસ અને ટ્રાયલ સામે સ્ટેની માંગ હતી એને ફગાવી દીધી છે. આરોપીઓની ક્વોશિંગ પિટિશન ફગાવતા ગંભીર અવલોકન કરવામાં આવ્યા છે. આ માત્ર ધર્માંતરણનો નહીં પણ લાર્જર કોન્સ્પિરસીનો ભાગ હોવાની વાત હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવી છે. તપાસ એજન્સીએ ષડયંત્રના મૂળ સુધી પહોંચવું જોઈએ તેમ પણ હાઈકોર્ટનું કહેવું છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જયેશ આપણી સાથે અમદાવાદથી અને ભરૂચથી આપણી સાથે સંવાદદાતા જય લાઈવ જોડાયા છે. સૌથી પહેલા ભરૂચનો જ મુદ્દો છે એટલે જય પાસે જઈએ. જય, હાઈકોર્ટે સીધે સીધો આ મુદ્દાને રાષ્ટ્રીય કક્ષાનો ગણાવ્યો છે, શું કહેવામાં આવ્યું?
જોઈએ, વર્ષ 2021 અને 22માં આમોદનું જે કાંકરિયા ગામ છે ત્યાં ધર્માંતરણનો જે કિસ્સો છે તે પ્રકાશમાં આવ્યો હતો, જેમાં 37 પરિવારોના 150 જેટલા આદિવાસીઓનું ધર્માંતર કરાવી અને તેઓને લોભ લાલચ આપી મુસ્લિમ બનાવી દેવામાં આવ્યા હતા. જે તે સમયે પોલીસ દ્વારા પ્રથમ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને આ મામલે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની પણ નિમણૂક કરવામાં આવી હતી. આ સમગ્ર કેસમાં પોલીસની તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા હતા, જેમાં વિદેશથી જે ફંડ આવતો હતો તેનો ઉપયોગ ધર્માંતરણ માટે થતો હોવાનું પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું. આ કેસમાં જે જબરજસ્તી મુસ્લિમ બનાવી દેવામાં આવ્યા હતા. તેમાં લોકોને નમાઝની ટ્રેનિંગ આપવામાં પણ આવી હતી અને તે માટે જંબુસર અને આમોદમાં બહારથી જે મૌલવીઓ આવ્યા હતા અને તેઓ દ્વારા આ સમગ્ર ટ્રેનિંગ પણ તેઓને આપવામાં આવી હતી. ખાસ કરીને જે પાકિસ્તાનનો ઉલ્લેખ જે હાઈકોર્ટ દ્વારા પણ કરવામાં આવ્યો છે કે ત્યાંથી જે ફંડિંગ આવતું હતું તેનો ઉપયોગ ધર્માંતરણ માટે કરવામાં આવતો હતો. જે આદિવાસી પ્રજા છે તો તેને પટાવી અને ફોસલાવી અને અનેક લોભ લાલચ આપી તેઓને મુસ્લિમ બનાવી દેવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા આ અંગે તપાસનો ધમધમાટ પણ શરૂ કરવામાં આવ્યો હતો અને તેમાં 12 થી 14 લાખ રૂપિયા પણ આપવામાં આવ્યો હોવાનું જે તે સમયની જે પોલીસ તપાસ છે તેમાં ઉલ્લેખ જોવા મળે છે. અગાઉ ઉત્તર પ્રદેશમાં પણ આ પ્રકારનો મામલો સામે આવ્યો હતો અને તેમાં જે આરોપીઓ સંડોવાયેલા હતા તે જ આરોપીઓએ ભરૂચના આમોદના કાંકરિયા ગામે પણ ધર્માંતરણ કરાવ્યું હોવાનું પણ બહાર આવ્યું હતું. લંડનના જે ફેફડાવાલા કરીને જે આરોપી છે, હાઈકોર્ટે પણ તેનો જે ઉલ્લેખ કર્યો છે. ફેફડાવાલા આ જે સમગ્ર ષડયંત્ર છે તેનો માસ્ટર માઇન્ડ તેને ગણવામાં આવે છે અને વિદેશમાંથી જે ફંડ ઊભું કરી અને ભારતમાં ગેરકાયદેસર રીતે આ નાણાં લાવવામાં આવ્યા હતા અને આ નાણાંનો ધર્માંતરણમાં ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું પોલીસ ફરિયાદમાં પણ નોંધાયું હતું. ત્યારે આજે મુસ્લિમ ધર્મનું શિક્ષણ આપવા માટે જંબુસર, પાલેજ, નડિયાદ વગેરે સ્થળોએથી મસ્જિદોના મૌલવીઓ અને મુફ્તીઓ સતત કાંકરિયા ગામે આવતા હતા અને કાંકરિયા ગામે જે ધર્માંતરણ થયેલા લોકો છે તો તેમને નમાઝ પઢવા સહિતની ઇસ્લામની ટ્રેનિંગ જે છે તે આપવામાં આવતી હતી. આ ઉપરાંત આમોદના કાંકરિયા ગામે ઇબાદત ગાહ પણ બનાવવામાં આવ્યું હતું, તે સહિતના પણ ખુલાસા થયા છે. ત્યારે ચોક્કસ જ હવે હાઈકોર્ટ દ્વારા જે છે તે ફટકાર લગાવવામાં આવી છે અને આ જે ધર્માંતરણનો કેસ નહીં પરંતુ મોટી કોન્સ્પિરસી હોવાનું હાઈકોર્ટે પણ નોંધ્યું છે. ત્યારે જે આજે તપાસ સામે, ટ્રાયલ સામે જે સ્ટેની માંગ છે તે પણ હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. ત્યારે આ મામલામાં આગામી સમયમાં વધુ અનેક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. જી જુહી.
બિલકુલ, આપણી સાથે જયેશ પણ જોડાયેલા છે. જયેશ, જે ફરાર આરોપી છે ફેફડાવાલા, એની ભૂમિકાને લઈને પણ હાઈકોર્ટે કેટલાક સવાલો ઉઠાવ્યા છે. આ સાથે સાથે જે ધર્માંતરણનો મુદ્દો છે એને લઈને હાઈકોર્ટ તરફથી શું ટાંકવામાં આવ્યું?
હા, ચોક્કસથી જુહી, ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટો ધર્માંતરણનો આ કેસ છે તે કહી શકાય, કારણ કે ભરૂચના જે આમોદ ગામ છે તે આમોદ ગામના 37 કુટુંબો અને 100થી વધુ લોકો
તો ફરી એકવાર અમારા સંવાદદાતા જયેશની પાસે જઈશું, પરંતુ જે પ્રમાણે આ ધર્માંતરણનો કેસ અને તેને લઈ જી જયેશ.
ચોક્કસથી જોઈએ, જે આમોદ ગામના 37 જેટલા કુટુંબો છે અને સૌથી વધુ લોભ લાલચ આપી અને હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મમાં છે તે કન્વર્ટ કરી દેવામાં આવ્યા હતા. અને ત્યારબાદ જે 12 આરોપીઓ છે, જેમાંથી 2 આરોપીઓ છે તે અત્યારે હાલ ફરાર છે અને અન્ય 10 આરોપીઓ છે તેમની ધરપકડ કરી અને ટ્રાયલ છે તે કરવામાં આવી રહ્યું છે. એ વચ્ચે આ 12 આરોપીઓ છે તે ગુજરાત હાઈકોર્ટની શરણે છે તે પહોંચ્યા હતા, જ્યાં તેમણે કોશિંગ પિટિશન છે તે ફાઇલ કરી હતી અને સાથે જે ટ્રાયલ ચાલી રહ્યું છે તે ટ્રાયલ ઉપર સ્ટેની માગણી છે તે કરવામાં આવી હતી. પરંતુ જે પ્રકારે જસ્ટિસ નિર્જર દેસાઈ દ્વારા એક લેન્ડમાર્ક ચુકાદો આપતા કોશિંગ પિટિશન છે તે ફગાવી દેવામાં આવી હતી અને એમાં એ પ્રકારના અવલોકનો કરવામાં આવ્યા છે કે જે પ્રકારે આ ષડયંત્ર ચાલી રહ્યું હતું એ માત્ર કોઈ એક વ્યક્તિના ધર્મ પરિવર્તનનો નહીં, પરંતુ એક લાર્જર કોન્સ્પિરન્સી છે એ પ્રકારની વાત તેમણે પોતાના જે ચુકાદો 54 પેજનો આપ્યો છે તેમાં એ વાત ટાંકી છે કે એક વ્યક્તિ નહીં પરંતુ રાષ્ટ્ર વિરોધી ષડયંત્ર છે તે આ કરવામાં આવી રહ્યું છે અને પોલીસ અને તપાસ એજન્સી છે તેને આ મૂળ સુધી છે તે જવું જોઈએ એ પ્રકારની ટિપ્પણી છે તે કરી છે. અને સાથે ઓર્ડરમાં એ વાતોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે પ્રકારે આ એક લાર્જર કોન્સ્પિરન્સી ચાલતી હતી ને તેના માટે ફંડિંગ છે તે કાશ્મીર અને પાકિસ્તાનથી પણ આવતું હતું. એ બાબતનો જે તપાસ અધિકારીએ ચાર્જશીટ ફ્રેમ કરી છે તેમાં ઉલ્લેખ છે. એટલા માટે આને ખૂબ જ ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે 100થી વધુ લોકો છે તેમને નોકરી સહિતની જે લાલચો આપી અને ધર્માંતરણ છે તે કરાવવામાં આવ્યું છે. અને આ કિસ્સો ત્યારે સામે આવ્યો કે જ્યારે પ્રવીણ વસાવા નામના એક વ્યક્તિ છે તેમને લોભ લાલચ આપી અને તેમનું મુસ્લિમ ધર્મ છે તેમનો અંગીકાર કરાવવામાં આવ્યો. ત્યારબાદ તેમનું નામ છે તે પણ મુસ્લિમ સમાજ પરથી રાખવામાં આવ્યું ને ત્યારબાદ તેને વિવિધ કાર્યક્રમો અને સ્થળોમાં છે તે લઈ જવામાં આવતો હતો, જ્યાં તેમને કટ્ટરતાવાદી ભાષણો છે તે સંભળાવવામાં આવતા હતા, એ કાર્યક્રમોમાં છે તે લઈ જવામાં આવતા હતા. ત્યારબાદ એ પ્રવીણ વસાવાને ખ્યાલ આવે છે કે આ એક મોટું ષડયંત્ર છે તે ચાલી રહ્યું છે ને એ ષડયંત્રના આધારે પ્રવીણ વસાવા છે તે પોતાની વાત નોંધાવી અને વિરોધ કરે છે ને ત્યારબાદ તેને પાકિસ્તાન સહિતની જે કાશ્મીરની ધમકીઓ છે તે આપવામાં આવીને તેને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. પરંતુ પ્રવીણ વસાવા 12 નવેમ્બર 2021ના રોજ આમોદ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ છે તે દાખલ કરાવે છે અને ત્યારબાદ આ સમગ્ર મામલે પોલીસ છે તે તપાસ કરે છે ને ત્યારે એક બાદ એક આરોપીઓ છે તેની ધરપકડ થાય છે ને ધરપકડમાં આ તમામ ખુલાસાઓ સામે આવ્યા છે, કારણ કે 100થી વધુ લોકો છે, એક જ ગામના 100થી વધુ લોકોને હિન્દુમાંથી મુસ્લિમ ધર્મમાં છે તે કન્વર્ટ કરવામાં આવ્યા હતા અને તેના જે તમામ આરોપીઓ છે એ બારે બાર આરોપીઓ છે તે મુસ્લિમ સમાજમાં છે અને તેમાંથી 2 આરોપીઓ જે અબ્દુલ ફેફડાવાળા અને અબ્દુલ વહાબ છે તે બંને હાલ ભાગેડું છે. અબ્દુલ ફેફડાવાલા છે તે અત્યારે લંડનમાં રહે છે અને એ વાત પણ તપાસમાં સામે આવી છે કે જ્યારે એફઆઈઆર થઈ તેની પહેલા અબ્દુલ ફેફડાવાલા લંડનથી 24થી 25 વખત છે તે ભારત આવ્યો હતો. એ બાબતનો પણ અહીં ઉલ્લેખ છે તે ઓર્ડરમાં કરવામાં આવ્યો છે ને એટલા માટે જ વિદેશી ફંડિંગ છે તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે હાઈકોર્ટે એ વાત પણ નોંધી છે કે જે બંને ભાગેડુ આરોપીઓ છે તેઓ તપાસમાં સહકાર છે તે નથી આપી રહ્યા, ભારત છે નથી આવી રહ્યા, અને એમ છતાં પણ તેઓ ટ્રાયલ પર સ્ટે અને કોશિંગ પિટિશન ફાઇલ કરે તે ન ચલાવી શકાય. એટલા માટે જસ્ટિસ નિર્જર દેસાઈ દ્વારા એક લેન્ડમાર્ક ચુકાદો આપતા તમામ અરજીઓ છે તે ફગાવી દીધી છે ને સાથે એ ટકોર પણ તપાસ એજન્સીને કરવામાં આવી છે કે આ એક રાષ્ટ્ર વિરોધી ષડયંત્ર છે ને ત્યારે તેના મૂળ સુધી તપાસ એજન્સીઓએ પણ જવું જોઈએ.
બિલકુલ જયેશ, કારણ કે પાકિસ્તાન અને કાશ્મીર સાથે આખે આખા ષડયંત્રના તાર જોડાયા હોય એવી પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. જે આરોપીઓ પકડાયા છે એનાથી હજુ બીજા લોકો સુધી પહોંચવાના રસ્તા પણ હવે ક્લિયર થઈ જશે. શું જાણકારી તેને લઈને બીજા મોટા માથાઓની સંડોવણી બહાર આવી શકે છે ખરા?
હજુ ચોક્કસથી જે હાઈકોર્ટનો 54 પેજનો ઓર્ડર ટાંકવામાં આવ્યો છે, એ 54 પેજના ઓર્ડરમાં આ તમામ બાબતો છે, જેમાં વિદેશી ફંડિંગની વાત હોય, પાકિસ્તાન અને કાશ્મીરના કનેક્શનની વાત હોય, તે તમામ કનેક્શનો છે તે ઓન રેકોર્ડ પેપર ઉપર નોંધવામાં આવ્યા છે. એટલે કે પોલીસે જે તપાસ કરી રહી છે અને એ તપાસમાં એ બાબતો સામે આવી છે કે પાકિસ્તાન અને કાશ્મીરના નામે જે ફરિયાદી છે તેને ધમકીઓ આપવામાં આવતી હતી અને સાથે જે આરોપીઓ છે તેમનું વિદેશનું જે પ્રવાસ હતા તે ખૂબ મોટી સંખ્યામાં છે, એટલા માટે વિદેશી ફંડિંગ છે તેનો પણ શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. કારણ કે એક જ ગામના આટલી મોટી સંખ્યામાં લોકો જ્યારે ધર્માંતરણ કરતા હોય છે ને એ પણ લોભ, લાલચ અને પ્રલોભનો આપી અને તો એવા સંજોગોમાં આ રાષ્ટ્ર વિરોધી અને ખૂબ જ મોટું ષડયંત્ર છે એ પ્રકારની શંકા છે તે હાઈકોર્ટે વ્યક્ત કરી છે ને એટલા માટે જ હાઈકોર્ટે જે તપાસ અધિકારી છે તેને પણ ટકોર કરી છે કે આ જે સમગ્ર કેસ છે તેના મૂળ સુધી જવું જોઈએ. એટલા માટે હાલના તબક્કે ટ્રાયલ ઉપર સ્ટેની માગણી છે તે ઉચિત નથી. એ ટકોર સાથે હાઈકોર્ટે તમામ જે અરજી છે 12 અરજદારોની તે ફગાવી દીધી છે અને સરકારે પણ ખૂબ પ્રખરતાથી આ જે તમામ અરજી હતી તેનો વિરોધ કરતા કહ્યું હતું કે એ ખૂબ મોટી કોન્સ્પિરન્સીની ગંધ છે તે આવી રહી છે અને કનેક્શનો છે તે સામે આવ્યા છે. વિદેશી ફંડિંગથી લઈ અને પાકિસ્તાનની ધમકીઓ છે તે ફરિયાદીઓને આપવામાં આવી છે. એટલા માટે આ જે ફંડ આવતું હતું તેનો સ્ત્રોત જાણવો જરૂરી છે. એટલે ટ્રાયલ દરમિયાન એ બાબતો હજુ પણ વધુ ખુલીને સામે આવશે, પરંતુ જે પ્રકારે આ ષડયંત્ર સામે આવ્યું છે ને જે પ્રકારે 54 પેજના ઓર્ડરમાં આ તમામ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એનાથી એક વાત સ્પષ્ટ છે કે આ જે ષડયંત્ર છે ધર્માંતરણનું તે માત્ર એક આમોદ ગામ પૂરતું નહોતું, પરંતુ એ વિસ્તાર, ભરૂચ વિસ્તાર ખાસ કરીને કે જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી લોકો છે તે રહે છે ને એવામાં અનેક વખત એ પ્રકારના બનાવો સામે આવતા હોય છે કે લોભ લાલચ આપી અને તેમનું ધર્માંતરણ કરાવવામાં આવતું હોય છે. એટલા માટે આ કેસ ખૂબ જ મહત્વનો સાબિત થાય છે, કારણ કે ભરૂચ વિસ્તાર એવામાં પણ આદિવાસી કે જે લોકોમાં શિક્ષાનું સ્તર છે તે થોડું અન્ય જિલ્લાઓની સાપેક્ષમાં નબળું હોય છે, ત્યારે લોભ લાલચો આપીને ત્યાં ધર્માંતરણના બનાવો બનતા હોય છે ને એવામાં એકમાત્ર આમોદ ગામમાંથી 100થી વધુ લોકોનું ધર્માંતરણ થવું એ ખૂબ જ મોટી એક ષડયંત્ર કહી શકાય ને એટલા માટે જ તપાસ એજન્સીને આના મૂળ સુધી જવા માટે પણ કોર્ટ દ્વારા ટકોર કરવામાં આવી છે.
બિલકુલ જયેશ અને જય, આ બંને અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર.
તો સૌથી મોટો પ્રશ્ન એ હતો કે ભરૂચના આમોદને મિની પાકિસ્તાન કોણે બનાવ્યું? હાઈકોર્ટે સીધી જ ફટકાર લગાવી છે. જે ફરાર આરોપી છે એને શોધવા માટે, એને પકડવા માટે પણ ફટકાર લગાવી છે. જેટલા પણ આરોપીઓ છે તેમને ધર્માંતરણના કેસમાં ઝટકો લાગ્યો છે. ગુજરાત હાઈકોર્ટનો 54 પાનાનો ઓર્ડર સામે આવ્યો. હાઈકોર્ટે તપાસ અને ટ્રાયલ સામે સ્ટેની માંગને ફગાવી છે. આરોપીઓની ક્વોશિંગ પિટિશન ફગાવતા ગંભીર અવલોકન હાઈકોર્ટે કર્યા. આ માત્ર ધર્માંતરણનો નહીં પણ લાર્જર કોન્સ્પિરસીનો ભાગ હોવાની વાત પણ હાઈકોર્ટે ટાંકી છે. તો તપાસ એજન્સીએ ષડયંત્રના મૂળ સુધી પહોંચવું જોઈએ તેમ હાઈકોર્ટનું કહેવું છે. ભાગેડુ આરોપી ફેફડાવાલાની ભૂમિકાને લઈને પણ કોર્ટની ગંભીર ટીકા. ફેફડાવાલા એફઆઈઆર પહેલા વિદેશથી 25 વખત ભારત આવ્યો હતો અને એફઆઈઆર થયા બાદ એક પણ વખત ભારત નથી આવ્યો તેમ પણ સ્પષ્ટપણે હાઈકોર્ટે કહ્યું છે. આ માત્ર એક વ્યક્તિના ધર્માંતરણનો નહીં પણ રાષ્ટ્રીય કક્ષાના એક મોટા અને ખતરનાક ષડયંત્રનો ભાગ હોવાનું હાઈકોર્ટનું અવલોકન છે. આમોદ ગામના 37 કુટુંબ અને 100થી વધુ લોકોને પ્રી પ્લાનિંગ સાથે મુસ્લિમ ધર્મમાં ધર્માંતરણ કરી દેવાયાના આરોપ લાગ્યા છે. હવે આ કેસમાં newscapital પાસે એક્સક્લુઝિવ માહિતી છે. આમોદના પ્રવીણ વસાવાએ નોંધાવેલી ફરિયાદ બાદ આ મોટો ખુલાસો થયો. ધર્માંતરણના ષડયંત્રના તાર પાકિસ્તાન અને કાશ્મીર સાથે જોડાયેલા છે. આમોદના પ્રવીણ વસાવાનું આરોપીઓએ ધર્માંતરણ કરાવ્યું હતું. જેહાદી અને કટ્ટરતાના ભાષણ સાંભળવા માટે પ્રવીણને લઈ જવામાં આવતો હતો. એક જેહાદી કાર્યક્રમમાં ભાષણ સાંભળી પ્રવીણ વસાવાને ષડયંત્રની ગંધ આવી ગઈ. પ્રવીણ વસાવાએ વિરોધ કરતા પાકિસ્તાન કનેક્શનની વાત. આપણી સાથે યોગી દેવનાથ બાપુ ફોનલાઈન પર જોડાયા છે. બાપુ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. ધર્માંતરણના કિસ્સાઓ દિવસે ને દિવસે જાણે વધી રહ્યા છે અને આજે ભરૂચનું આમોદ છે ત્યાં તો મિની પાકિસ્તાન બનાવી દેવાની વાત સામે આવી હતી. હાઈકોર્ટે પણ હવે ફટકાર લગાવી છે. એક તરફ આપણે જોઈએ છે કે લવ જેહાદના કિસ્સા પણ દિવસે ને દિવસે સમાજમાં વધી રહ્યા છે. આપની પ્રતિક્રિયા બાપુ?
આમ તો આ એ બાજુ મેં જોયો છે ને, આ લોકોનો એક બહુ મોટો બિઝનેસ બનાવીને ધડલ્લેથી હિન્દુઓનો ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે. આપણે તો ઘણીવાર સરકારોનો પણ ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો છે કે ઘણો આ બાજુ ધર્મ પરિવર્તનનો આ બધો ધંધો ચાલી રહ્યો છે ધડલ્લેથી. પછી મુસ્લિમો હોય તો શું હોય ને પછી ક્રિશ્ચન હોય તો શું, એ લોકો હિન્દુઓનો એક ભોળપણો અને ફાયદો ઉપાડી અને એની જો ગરીબીનો ફાયદો ઉપાડીને ધડલ્લેથી ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે. આપને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા એ બાજુ એક મોરારી બાપુની કથા થયેલી અને મોરારી બાપુ કથાના માધ્યમથી કીધેલો કે ભાઈ અહીંયા ધર્મ પરિવર્તનનું કામ રોકાવવો જોઈએ અને બહુ થાય છે અને આ સત્યતા છે અને એ સત્યતા સામે આવી જોઈએ અને હિન્દુ સંગઠનો કામ આગળ આવવો જોઈએ અને સારી રીતે. સાથે સાથે સરકાર પણ આને ઉપર કોઈ કાયદો એવો બનાવવો જોઈએ કે ભાઈ, ધર્મ પરિવર્તન કરો, તમે કેવી રીતે કરી શકો છો કે તમે તમારી મન ફાવે એમ કરી લો, પણ એવો કાયદો બનવો જોઈએ. અગર કોઈને ધર્મમાં નથી રહેવો તો એના કઈ એક ગાઈડલાઈન તો તૈયાર થવી જોઈએ ને. ભાઈ, ઓલા આયા અને સીધા બેસાડી દીધા અને સીધા ધર્મ પરિવર્તન કરી દીધો. એટલે મન લાગે છે કાયદો બનવો જોઈએ. સરકારને આ વિષયને સિરિયસતાથી લઈ અને સાથે સાથે ધર્મગુરુઓ અથવા તો હિન્દુ જો સંગઠનો છે એ લોકોને પણ ખાસ એ વિસ્તારોમાં જ્યાં આવો બહુ જ મોટે પાયેથી જો કામ થઈ રહ્યો છે, મોટા પાયાથી હિન્દુઓનો ધર્મ પરિવર્તન થઈ રહ્યો છે, એને રોકવા માટે એ આગળ આવવો જોઈએ.
જી જી બાપુ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ઉગ્ર બનતો હુડાનો વિરોધ. 40 દિવસથી 11 ગામના ખેડૂતો હુડાનો વિરોધ કરી રહ્યા છે. હુડાની વિરુદ્ધમાં લડત આપી રહ્યા છે. જમીન કપાતમાં જશે અને પાયમાલ થશેનો ખેડૂતોનો તર્ક છે. ખેડૂતો એકઠા થઈને અલગ અલગ રીતે વિરોધ નોંધાવી રહ્યા છે. આકરા વિરોધ છતાં સરકાર તરફથી કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર આપવામાં નથી આવ્યો. તો છેલ્લા ઘણા સમયથી ગામના લોકો, ત્યાંના સ્થાનિકો, ખેડૂતો, પશુપાલકો, મહિલાઓ ભેગા થયા છે અને સાથે સાથે છાજિયા લઈ અને વિરોધ દશેરાના દિવસે પણ તેમણે નોંધાવ્યો હતો. એટલું જ નહીં, દશેરાના દિવસે મહિલાઓએ રાવણનું પૂતળું બાળવાની જગ્યાએ હુડાસવરનું પૂતળું બાળ્યું હતું અને ત્યાં તેમણે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને તેમનું કહેવું છે કે તેમની જમીન કપાતમાં જઈ રહી છે, જેના કારણે તેમને નુકસાન થઈ રહ્યું છે. સરકારને અવારનવાર માંગ કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ તેમનું સાંભળવા તૈયાર નથી. આપણી સાથે સંવાદદાતા ચિરાગ અત્યારે લાઈવ જોડાયા છે. ચિરાગ, હુડાનો વિરોધ છેલ્લા ઘણા દિવસોથી લોકો કરી રહ્યા છે, ખેડૂતો કરી રહ્યા છે, મહિલાઓ છાજિયા લેતી હોય એવા દ્રશ્યો પણ આપણે જોયા, રસ્તા રોકો આંદોલન પણ આપણે જોયા. શું માંગ છે તેમની પહેલા તો, અને હવે આગળ કઈ રીતના તેમના પગલાં રહેશે? સરકાર તરફથી શા માટે હજુ સુધી કોઈ જવાબ નથી આપવામાં આવ્યો?
જી, ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાનું વડામથક હિંમતનગર છે અને હિંમતનગરમાં રાજ્ય સરકાર દ્વારા જે હુડા નામનું જે નોટિફિકેશન છે તે બહાર પાડવામાં આવ્યું છે. છેલ્લા 40 દિવસથી હુડાનું નોટિફિકેશન જે જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને 11 ગામ છે, 11 ગામના લોકો સહિત ખેડૂતો અને બિલ્ડરો પણ આ વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જે આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને ત્યારબાદ જે કલેક્ટર ઓફિસ ખાતે આ હુડાનું જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું તેનો નકશો છે તે પણ મૂકવામાં આવ્યો હતો. ત્યારે જે 11 ગામ છે હિંમતનગર, જે 11 ગામમાંથી આ હુડાનું જે વિકાસની વાત કરવામાં આવી છે અને હુડાનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, તે 11 ગામના જે 70% જેટલા ખેડૂતો છે કે જે લોકોની જમીન છે તે કપાતમાં જઈ રહી છે અને જેમાંથી 40% જેટલા ખેડૂતો એ છે કે જે લોકો છે તે જમીન વિહોણા બની રહ્યા છે. ખાસ કરીને ખેડૂતો છે કે જે નાના ખેડૂતો છે તે લોકોને પણ આનું સૌથી મોટું નુકસાન છે તે થઈ રહ્યું છે અને સાથે બીજા જે ખેડૂતો છે તે લોકોની પણ 50થી 70% જેટલી જમીન છે તે કપાતમાં જઈ રહી છે. આ જ પ્રમાણે જમીન કપાતમાં જવાને પગલે જે ખેડૂત છે તે જમીન વિહોણા બન્યા છે. તો મોટાભાગના ખેડૂતો છે તે પણ હવે જે જમીન કપાતમાં જઈ રહી છે તેને લઈને સતત 40 દિવસથી આ હુડાનું નોટિફિકેશન રદ કરવામાં આવે તેને લઈને વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે અગાઉ વર્ષ 2015ની અંદર હુડાનું નોટિફિકેશન છે તે રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું ને તે સમયે પણ 11 ગામના ખેડૂતો સહિત જે આગેવાનો અને સ્થાનિક લોકો છે તે લોકોએ સરકાર સહિત સ્થાનિક તંત્ર સામે ભારે વિરોધ છે તે નોંધાવ્યો હતો અને તે સમયે પણ વિવિધ પ્રકારની સભાઓ યોજવામાં આવી હતી, રેલીઓ યોજવામાં આવી હતી, આવેદનપત્રો આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ સરકારે આ 11 ગામને સામે નમતું છે તે ઝૂક્યું હતું ને જે હુડાનું નોટિફિકેશન છે તે પરત ખેંચ્યું હતું ને ફરી એકવાર 10 વર્ષ બાદ 2025ની અંદર આ હુડાનું નોટિફિકેશન જે જાહેર કરવામાં આવ્યું છે તેની સામે 11 ગામના ખેડૂતો સહિત જે સ્થાનિક લોકો છે તે લોકો પણ વિરોધ નોંધાવી રહ્યા છે. બીજી તરફ મહત્વની બાબત એ છે કે 11 ગામની અંદર જે સ્થાનિક લોકો સહિત ખેડૂતો વસવાટ કરે છે તે લોકોની જે સમાજો છે તે બીજી ગામને વસવાટ કરે છે તે સમાજો દ્વારા પણ આ હુડાના જે નોટિફિકેશનને રદ કરવાનો જે વિરોધ છે તેને સમર્થન છે તે આપવામાં આવી રહ્યું છે અને તંત્રમાં લેખિત રજૂઆત પણ કરવામાં આવી રહી છે.
જી ચિરાગ.
એક તરફ આ સરકારી તંત્ર સહિત જે રાજ્ય સરકારમાં હુડાનું નોટિફિકેશન રદ કરવા માટે લેખિત રજૂઆતની સાથે સાથે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યો છે.
જી જી ચિરાગ,
સાથે જે પ્રમાણે હુડા નામના રાક્ષસનું દહન કરવામાં આવ્યું હતું ને ત્યારબાદ બેરણા ખાતે તેનું બેસણું પણ યોજવામાં આવ્યું હતું ને હવે જે રાજકીય પક્ષો છે તે રાજકીય પક્ષો 11 ગામોની અંદર પ્રવેશ ન કરે તે પ્રમાણેના બોર્ડ છે તે મોટા પોસ્ટર પણ લગાવવામાં આવ્યા છે.
બિલકુલ.
હોર્ડિંગ્સની સાથે હવે જે ખેડૂતો સહિત જે બિલ્ડરો અને સ્થાનિક લોકો છે તે વિરોધ નોંધાવી રહ્યા છે અને તંત્રમાં લેખિત રજૂઆત કરી રહ્યા છે. જ્યારે આસપાસના જે ગામો છે તે પણ 11 ગામોની વારે આવ્યા છે.
જી ચિરાગ. જી જી ચિરાગ, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે. આ સાથે બુલેટિનમાં સમય છે એક બ્રેકનો.